નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ સુરત જિલ્લાના મહુવા તાલુકાની અંદર, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂતે અલગ અલગ જે જગ્યા વેસ્ટ જગ્યા હોય ખેતરની, એ વેસ્ટ જગ્યામાં એમણે વાવેતર કરેલા છે અલગ અલગ વૃક્ષના, અને એમાંથી પણ એક સારી એવી એ કમાણી કરે છે. તો ચાલો તમને એમની મુલાકાત કરાવું. તો સૌપ્રથમ તો તમારું કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે. તમારો પરિચય આપો મારા ખેડૂત મિત્રોને.
હા, હું ચંદુભાઈ મનજી ઉકાણી, હું મહુવા ગામમાં રહું છું અને અંધાત્રી મોજે અંધાત્રી ગામમાં મારી આ જમીન છે. એમાં આ જગ્યાનો ઉપયોગ કરવા માટે નેટ હાઉસ અને આ ખાલી પડતર જગ્યા અથવા ધારપાળાની જગ્યા પરના ઝાડો રોપીને આવક અને ઘરના ઉપયોગના ફળ, જાત જાતના ફળોનું વાવેતર કરીને જગ્યાનો ઉપયોગમાં લઉં છું.
બરોબર. હવે સૌપ્રથમ આ કયું ફળ છે એના વિશે થોડી માહિતી આપો.
આ પપેનસ કહેવાય.
હા હા
આ પપેનસ હું નર્સરીમાંથી છોડ લાવેલો લગભગ
બરોબર.
10-12 વર્ષ પહેલાં.
હા હા
તો આ છોડ રોપ્યા પછી 2 વર્ષમાં ફળ આવતા થઈ ગયા અને ધીમે ધીમે ઝાડની વૃદ્ધિ થતાં થતાં મોટું ઘટાદાર વૃક્ષ જેવડું ઝાડ થઈ ગયું 12 વર્ષમાં.
બરોબર. હમ. બરોબર. હા હા
અને બારે માસ આમાં ફળ કન્ટિન્યુ જ રહે જ છે.
હા
આ ફળ પરિપક્વ થાય એટલે નવા ફૂલ આવી જાય, નવી પીલવડી પણ આવી જાય અને છોડનો વૃદ્ધિ વધતી જાય અને બારે માસ આમાં ફળ અવેલેબલ રહે છે.
હમ. હમ. બરોબર. મતલબ ચાલુ જ રહે છે દરેક સિઝન.
ઉનાળો, શિયાળો, ચોમાસું સતત ચાલુ જ રહે છે, બધી સિઝનમાં ફળ આવે.
અને આમ આ લીંબુડી ટાઈપનું છે, એમાં કાંટા હોય છે કે ઝાડની અંદર?
આ લીંબુ વર્ગનું ઝાડ છે.
હમ હમ.
લીંબુ કે આપણે સંતરા કે બીજોરા એ ટાઈપનું એ વર્ગનું ઝાડ છે, પણ એમાં કાંટા નથી આવતા.
બરોબર.
આ વિશેષતા છે. આ વૃક્ષમાં બિલકુલ આવતા નથી અને વાવાઝોડું કે પવનની કોઈ બહુ અસર નથી થતી, એવું મજબૂતીવાળું ઝાડ છે.
હમ હમ. બરોબર. અને આમ ટેસ્ટમાં કેવું લાગે?
ટેસ્ટમાં આપણે સંતરા જેવું જ લાગે, પણ આ નાના સંતરા આવે ને આ મોટું સંતરો જેવું ઝાડ આવે છે આનું ફળ.
હમ હમ. બરોબર
અને આપણા વાતાવરણમાં માફક છે આ ઝાડને.
બરોબર, સરસ. અને બીજું આપણે જોઈએ તો બીજા કયા કયા તમે છોડ વાવેતર કરેલા છે અને એના વિશે થોડી માહિતી આપો.
ચાલુ કરો.
આ પાળાની જગ્યાના ઉપયોગ માટે અને ધોવાણ અટકાવવામાં આ ઝાડ મદદરૂપ થાય છે. તો અલગ અલગ જાત જાતના ઝાડો આ પાળ અપડાઉન હતી, એમાં અલગ અલગ આ જાંબુ છે, જામફળ છે, સીતાફળ છે અને આ બાજુ આંબાના ઝાડ પણ મેં પાળા પર રોપેલા છે. અને કોઈ વેસ્ટેજ જગ્યામાં ગોટલો ઉગેલો હોય અને આપણે જે પસંદ હોય એવા આંબા અને ધોળાવવાળી પાળની જગ્યા પર અલગ અલગ જાતના ઝાડ રોપીને પાળાનો ઉપયોગ થાય અને ફળ ખાવાના મળે.
આ કેટલા સમયથી?
એના માટે આ આ આ આ છે તો આ તોતાપુરીની કલમ છે.
હમ હમ.
કલમને જલ્દી વૃદ્ધિ આપવા માટે બાજુમાં ગોટલો રોપી અને એને જોઈન્ટ આપી દીધો તો આ કલમની એટલી ઝડપ વધી ગઈ. આ એક વર્ષનું આમાં આટલું મોટું ઝાડ બની ગયું નાની અમથી કલમ પરથી.
બરાબર.
પછી આ કમરખનું ઝાડ છે, એ પણ પાળા પર ઊભું છે અને ફ્રૂટ આપે છે. આ પણ કલમ રોપેલી છે. આ સોનપરી વેરાયટીની કલમ રોપેલી છે. સોનપરી ઝાડનું છે, સોનપરી. આ આંબાની કતાર લગભગ 12 વર્ષથી બનાવેલી છે. એના આટલા મોટા ઝાડ થઈ ગયા અને પાળની ધોવાણ અટકાવે અને ફળ પણ આપે
અંદાજિત
અને પવનથી રક્ષણ આપે. એટલે આપણે શાકભાજીઓ આ નેટ હાઉસ છે એનું પણ સારું એવું રક્ષણ થાય અને તાપમાન પણ જળવાઈ રહે છે.
અંદાજિત કેટલા છોડ હશે?
અંદાજિત આ 55 ઝાડ છે. આ લાઈનમાં 55 ઝાડ આંબાના 20-20 ફૂટ પર રોપેલા છે.
હમ.
આ વર્ષે જે ઘટા સળંગવાડી છે, જે ખેતરવાડીમાં જ્યાં કલમોનો ઝુંડથી નજીક નજીક રોપાણ કરેલા તેમાં ફાલ બહુ ઓછો છે, પણ આ અમારે છૂટા છૂટા ઝાડ રોપાણમાં છે એટલે ફાલ પણ સારો આવેલો છે.
આ સોનપરીનું ઝાડ છે.
હા,
આ કેસરનું કેસર ઝાડ છે. આ સોનપરી છે. માર્કેટમાં સોનપરીનું સારું એવી માંગ છે અને કેરીના કિંમત ભાવ પણ ઘણા છે. આ કેસર કરતાં ડબલ ભાવમાં આ સોનપરીના ફળ વેચાય. સોનપરીને જમ્બો હાપુસ પણ કહેવામાં આવે છે.
તો મિત્રો, આ રીતે તમે જોઈ શકો છો, વધારાની જે પણ જગ્યા હોય એ જગ્યાનો ઉપયોગ કરીને ચંદુભાઈએ એમાંથી પણ સારી એવી કમાણી કરી રહ્યા છે.
ફાજલ જગ્યા પડતી હોય.
કેરી વાવેલી છે, આંબાના ઝાડ વાવેલા છે ને એ સિવાય
પછી નાની પાળો છે ત્યાં શાકના ઝાડ,
શાક પણ વાવેતર કરેલા છે એમણે પાળ પર. તો વધારાની જગ્યા ઉપર તમે આ રીતે બાઉન્ડ્રીમાં બનાવી શકો છો બધું.
ખાલી પડી રહેતી જગ્યા.
મિત્રો, આવા જ વિડીયો જોવા માટે કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
જો આ 400 ઝાડ રોપેલા છે સાગવાન શાકના.
બરાબર.
આ બધી લાઈન અંદર અંદર જ્યાં જ્યાં પાળ પડે ત્યાં બધે શાકના ઝાડ રોપેલા, 400 ઝાડ રોપેલા.
હા
10-12 વર્ષના ઝાડ થયા.
હા હા
બીજા 10-12 વર્ષ જશે એટલે લગભગ 10, આ લગભગ 15-15 20 ઘન ફૂટના છોડ ઝાડ થઈ જશે.
બરોબર છે. ખૂબ સરસ.